વિસનગરના ભાલક ગામે 1.73 લાખનો દારૂ ઝડપાયો. વિસનગર તાલુકા પોલીસે ભાલક ગામે દરોડો પાડીને 1.73 લાખનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન મુખ્ય આરોપી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસને બાતમી મળી હતી કે ભાલક ગામનો રહેવાસી પઠાણ ઇરફાન ખાન ઉર્ફે ચોટી અમન ઉલ્લા ખાન ઈદગાહ પાછળ પૂસાકાર સોસાયટી નજીક આવેલા ખરાબામાં પોતાની ઓરડીમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો સંતાડે છે. આ બાતમીના આધારે પોલીસની ટીમે ઘટના સ્થળે દરોડો પાડ્યો હતો. ઓરડી નજીક પહોંચતા આરોપી પઠાણ ઇરફાન ખાન ત્યાં હાજર હતો. જોકે પોલીસની રેડ જોઈને તે અંધારાનો લાભ લઈને ખરાબામાંથી ભાગી છૂટ્યો હતો. પોલીસે ઓરડીની તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની 1392 બોટલ અને 216 બિયર ટીન મળી આવ્યા હતા. કુલ રૂપિયા 1,73,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ફરાર પઠાણ ઇરફાન ખાન વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.